ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે કાળુભા રોડ માલતીબેનના દવાખાના નજીકથી એક શખ્સને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી લીધો હતો. એલસીબી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કાળુભા રોડ માલતીબેનના દવાખાના નજીક એક્ટિવા સ્કૂટર લઈને ઉભેલા વિષ્ણુભાઈ દોલાભાઈ ચુડાસમાને ઇંગ્લિશ દારૂની છવ્વીસ બોટલ જેની કિંમત તેત્રીસ હજાર આઠસોની સાથે ઝડપી લીધો હતો. જો કે પૂછપરછ દરમિયાન ભૈલુભા રણજીતસિંહ ઉર્ફે ટીણુભા ગોહિલનું નામ સામે આવતા બંને વિરુદ્ધ ગુન્હો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
અહીંયા લઈ લો ને હેઠે.
ઘરે જવાનું છે, જગત નાકા મૂકવા જવાના શિવાજી.
જ બેઠો લઈ આવવો છે.
ઓલો રિક્ષાવાળો શિવાજી છે ને, આવે છે, ઉતાવળ રાખજો.
ચોકી કે.